VADODARA શહેરના અત્યંત સંવેદનશીલ ગણાતા મચ્છીપીઠ વિસ્તારમાં નાના બાળકોના ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરતા બે કોમના જૂથો વચ્ચે મારામારી અને પથ્થરમારાના દ્રશ્યો જોવા મળ્યા. ત્રણ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થતા એસએસજી ખાતે ખસેડવામાં આવ્યા.
VADODARAના અતિ સંવેદનશીલ ગણાતા વિસ્તાર એવા મચ્છીપીઠમાં બાળકોના નાના ઝઘડાએ મોટું ઝઘડાનું સ્વરૂપ ધારણ કર્યું હતું. એક જ કોમના બે જૂથો વચ્ચે ઠીંગાણું થયું હતું. સામાન્ય તકરારમાં એક જ કોમના બે જૂથો સામસામે આવી જતા સંઘર્ષ સર્જાયો હતો અને અફરાતફરી મચી ગઈ હતી. રોષે ભરાયેલા એક જ કોમના બે જૂથોએ સામસામે પથ્થર ફેંકતા ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. જ્યારે બનાવની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો ઘટનાસ્થળ ઉપર દોડી આવ્યો હતો અને પરિસ્થિતિ થાળે પાડી હતી. જ્યારે ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે સંવેદનશીલ મચ્છીપીઠ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દીધો હતો. પોલીસે આરોપીઓની શોધખોળ કરી તેમની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
મચ્છીપીઠ ખાતે એક જ કોમના યુવકો વચ્ચે અંદર અંદર ઝઘડો થયો અને ઝઘડતા ઝઘડતા એક રેસ્ટોરન્ટમાં અંદર ગયા. રેસ્ટોરન્ટવાળા લોકો એમને છૂટા પાડવા માટે ગયા, ત્યારે રેસ્ટોરન્ટવાળાને પણ ઈજા થયેલી છે. સામાન્ય ઈજા છે 3 જણાને, અને જે ઝઘડતા હતા એ 7-8 લોકો જે છે એ તમામને એરેસ્ટ કરવા માટે ટીમો બનાવવામાં આવેલી છે. સીસીટીવી ફૂટેજ મેળવવા માટે ટીમ બનાવવામાં આવેલી છે અને જે લોકોને ઈજા થઈ છે એમની ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાલ ચાલુ છે. સ્થળ પર અન્ય કોઈ બનાવ ન બને એની માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને હાલમાં શાંતિ છે.